Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ બનાસકાંઠા તંત્ર એક્શનમાં. જિલ્લા કલેક્ટર તપાસ ટીમ સાથે પહોંચ્યા પાલનપુર. અંબાજીને જોડતા મેરવાડા બ્રિજની તપાસે. જિલ્લામાં ઇકબાલગઢ ખારા બ્રિજ ગંભીર હાલતમાં, મરામતની જરૂરત માટે ભારે વાહનો માટે કરાશે પ્રતિબંધ. જિલ્લા કલેક્ટર. અંબાજીને જોડતો મેરવાડ બ્રિજ ક્રિટિકલ કન્ડિશનમાં નથી તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. જિલ્લા કલેક્ટર. જિલ્લાના એકસો ઓગણપચાસ બ્રિજોનો સેફ્ટી ઓડિટનો રિપોર્ટ સત્વરે તૈયાર કરાશે. જિલ્લા કલેક્ટર. મેરવાડા બ્રિજના નવીનીકરણનું કામ ભાદરવી પૂનમ મહાકુંભને ધ્યાને રાખી કરાશે. જિલ્લા કલેક્ટર.
તાજેતરમાં ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફ્ટી ઓડિટ કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે. તે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં આરએનબી સ્ટેટ વિભાગના અંદાજિત સુડતાલીસ, પંચાયત વિભાગના અઠ્યાવીસ, રેલવેના ચોવીસ મળી અને સમગ્ર જિલ્લામાં કુલ એકસો ઓગણપચાસ જેટલા બ્રિજ, માઇનોર અને મેજર બ્રિજ આવેલા છે. આ તમામ બ્રિજમાં તાત્કાલિક ધોરણે ટીમની રચના કરી સેફ્ટી ઓડિટ માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. ખાસ કરીને જે ઇકબાલ ગઢ પાસે ખારા બ્રિજ આવેલો છે એમાં થોડુંક મરમ્મતની જરૂરત હોવાથી હાલમાં ભારે વાહનોનો પ્રતિબંધ એ બ્રિજ ઉપર મૂકવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે તથા નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવન ઉપર રતનપુર મેરવાડા વચ્ચે જે બ્રિજ આવેલો છે ત્યાં અત્યારે ટેકનિકલ વિભાગની ટીમ સાથે અમે જાતે સ્થળ તપાસ કરી છે. હાલમાં આ બ્રિજ ક્રિટિકલ કન્ડિશનમાં નથી એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. આમ છતાં ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આ વિશે આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામે તમામ જે એકસો ઓગણપચાસ બ્રિજ છે તેનો સેફ્ટી ઓડિટનો રિપોર્ટ સત્વરે, સેફ્ટી ઓડિટ થઈ રિપોર્ટ સત્વરે સબમિટ થાય તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આ બ્રિજના નિર્માણની જાહેરાત પણ થઈ ચૂકી છે કે સરકાર દ્વારા જે જાહેરાત કરી દેવામાં આવી છે, હવે ક્યારથી શરૂ થશે કામ? અને ભાદરવી પૂનમ પણ આવી રહી છે, મહામેળો આવી રહ્યો છે, કયા પ્રકાર?
જૂનો બ્રિજ જે ઓગણીસો ને ચોસઠમાં બન્યો હતો, આથી નવો બ્રિજ મંજૂર કરી દેવામાં આવ્યો છે અને એની ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. બનતા સુધી આ જે જુલાઈ મહિનાના અંત સુધીમાં નવા બ્રિજ માટેનો જે વર્ક ઓર્ડર છે એ પણ આપી દેવામાં આવશે. સાથોસાથ ભાદરવી પૂનમના જે મેળો છે એને ધ્યાનમાં લઈ તથા મોટાભાગના જે શ્રદ્ધાળુઓ છે આ બ્રિજ ઉપરથી પસાર થતા હોવાથી તે તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી કરવામાં આવશે.